નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજ્યસભાના સાંસદો માટે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત તેમજ મહારાષ્ટ્રના વધુ 7 ઉમેદવારો જાહેર કર્યા છે. રાજ્યસભાની અંદર ગુજરાતમાંથી શ્રી જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક અને જસવંતસિંહ પરમાર, આ ચારની પસંદગી થવા પામી છે. કહેવાય છે ગુજરાતની અંદર તો ફક્ત ભાજપ શાસન છે, એટલે ચાર તો ફાઇનલ જ છે કે રાજ્યસભાની સંસદમાં તેઓ ભાજપ તરફથી પ્રતિનિધિત્વ કરશે. સાથે સાથે મહારાષ્ટ્રની અંદરથી અશોક ચૌહાણ, શ્રીમતી મેઘા કુલકર્ણી, અજીત ગોપછડે, આ ત્રણ જણની પસંદગી થવા પામેલ છે. કુલ 7 સભ્યોનું આ લિસ્ટ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું છે. નમસ્કાર.